Vadodara શહેરના ભાયલી નવરચના યુનિવર્સિટી પાસે વિહોવ કીસ્ટોન ક્લાર્મોન્ટનું ભવ્ય લોન્ચિંગ કરવામાં આવ્યું. Vadodara માં એક નવા સીમાચિહ્નનો ઉદય થયો છે. કીસ્ટોન ક્લાર્મોન્ટનું ભવ્ય લોન્ચિંગ આજે નવરચના યુનિવર્સિટી પાસે પંચોતેર મીટર ભાયલી રોડ પર આવેલા તેના આકર્ષક સ્થળે યોજાયું. આ લોન્ચિંગ Vadodara ના રિયલ એસ્ટેટ ક્ષેત્રે એક મહત્વપૂર્ણ ઘટના છે, જે આધુનિક ડિઝાઇન, ઉત્તમ સુવિધાઓ અને વ્યૂહાત્મક સ્થાનનું સમન્વય દર્શાવે છે. કીસ્ટોન ક્લાર્મોન્ટ તેના રહેવાસીઓને એક ઉચ્ચ ગુણવત્તાવાળું જીવન ધોરણ પ્રદાન કરવા માટે તૈયાર છે. લોન્ચિંગ સમારોહમાં ઘણા પ્રતિષ્ઠિત મહેમાનો, ઉદ્યોગના નિષ્ણાંતો અને ભાવિ ખરીદારોએ હાજરી આપી હતી. આ પ્રસંગે કીસ્ટોન ક્લાર્મોન્ટના વિશિષ્ટ પાસાઓ અને સુવિધાઓ વિશે માહિતી આપવામાં આવી હતી, જેમાં તેના આધુનિક આર્કિટેક્ચર, લીલાછમ વાતાવરણ અને આસપાસની સુવિધાઓની નિકટતાનો સમાવેશ થાય છે. કીસ્ટોન ક્લાર્મોન્ટ માત્ર એક રહેણાંક પ્રોજેક્ટ નથી, પરંતુ તે એક સમુદાય છે જે આધુનિક જીવનશૈલીની જરૂરિયાતોને પૂર્ણ કરે છે. આ પ્રોજેક્ટ Vadodara ના વિકાસમાં એક નવું પ્રકરણ ઉમેરશે અને રહેવા માટે એક આદર્શ સ્થળ પ્રદાન કરશે. આ ભવ્ય લોન્ચિંગ કીસ્ટોન ક્લાર્મોન્ટની સફળતાની ર- શરૂઆત છે, જે Vadodara ના લોકોને એક સ્વપ્નમય ઘર પ્રદાન કરવા માટે પ્રતિબદ્ધ છે.
મારું નામ ભાવિન છે. હું સિનિયર સેલ્સ એક્ઝિક્યુટિવ છું વિહોવ ગ્રુપના. આજે અમે એક બહુ જ સરસ પ્રોજેક્ટ લોન્ચ કર્યો છે, કીસ્ટોન ક્લેરમોન્ટ કરીને, વિહોવ ગ્રુપ તરફથી. આનો મેઇન છે કે it is located right on seventy five meter ring road ઉપર આ પ્રોજેક્ટ છે. સેવન્ટી મીટરના ટાવર્સ છે, બે ટાવર્સ છે ઓગણીસ ઓગણીસ માળના. એમાં આપણે ટોટલ સેવન્ટી ટુ અપાર્ટમેન્ટ્સ છે વિથ ઓલ the એમિનિટીઝ અહીંયા આગળ.
જી સર, ફેસિલિટી કેવી મળશે?
બધી ફેસિલિટી સર. ત્રણ હજાર આઠસો ને સત્તર સ્ક્વેર ફીટના અપાર્ટમેન્ટ છે, સાડા પાંચ હજાર સ્ક્વેર ફીટના આપણા પેન્ટ હાઉસીસ છે, Badminton court, gym, swimming pool, જે બધી એમેનિટીઝ બધી we are providing હોય.
જી સર, નવું શું?
Main thing is we are providing allotted car parks also. નવું તો એ છે કે આપણો સેવન્ટી ફાઈવ મીટરનો જે રિંગ રોડ છે, which is the main U S P, જે બરોડા સિટીને કનેક્ટ કરે છે, that is the main U S P of this project.
બાળકો માટેનું પણ કંઈ ખાસ?
બધું સર, સિટિંગ લોન છે, children's play area, swimming pool, બધું જ, એવરીથિંગ, બધી જ ફેસિલિટીઝ.
જી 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 સર, Vadodara વાસીઓને શું?
મેઇન થિંગ is કે બે ટાવર્સ છે અને distance between two towers is one hundred and eighty feet. એકસો એંસી ફીટનો ડિસ્ટન્સ છે બે ટાવર વચ્ચે.
અંદરનો લુક કેવો રહેશે?
સુપર. ઓગણીસ માળના અપાર્ટમેન્ટ છે. બે અપાર્ટમેન્ટ જે છે, બે ટાવર્સ આર રોડ ફેસિંગ. એક સેવન્ટી ફાઈવ મીટર ફેસિંગ છે, બીજું બાર મીટર ફેસિંગ છે. બે ટાવરની વચ્ચે આખું પચીસ હજાર સ્ક્વેર ફીટનું કોમન પોડિયમ છે.
લક્ઝરિયસ બની રહ્યું.
Hundred percent, Keystone series is always luxurious.